યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં જ હોય છે. આપણા બ્લોગ જોતા એ બધા મજામાં જ હોય. તો સ્વાગત છે તમારા નવા વિડીયોની સાથે. તો અમે કપા વીણો એવા છે ખેતરે. તો આજે પણ જુઓ, એટલા સૂર્યદેવ ચડી ગયા છે અધેર ને થોડાક માણસો વીણવા મળ્યા. તો એવું બધું છે. તો જયદીપભાઈ લાવે નાસ્તો લઈને કેળું છે. આ નાની નાની આપણો કાલનો કપા વીણેલો છે. તો આવું બધું છે અહીંયા અત્યારે તમે જોઈ શકો. હા, આપણે કપા વીણવાનો એવો આવો કપા તબડેલો હાંજે. હાલો, આપણે પણ હવે વીણવા હાલવા મળીએ. આ આપણો કાપો છે, કાપો. જો આવો કપા છે, કેમ છે? મસ્ત મસ્ત કપા છે. જો બધા
બાકાસ ઉડી ગઈ. બાકાસ.
આવી રીતનું છે બધું. તો હાલો વીણો મળી કપા, વીણો બીના રહે છે. 9:30 ને સા આવી ગયો તો બધા સા પીવા ભેગા થઈ ગયા છે. જુઓ
હે ભગવાન, તડકી આવે અત્યારમાં પણ બહુ પડી.
જોવો છે કોઈ વરખડી ખે.
તો વીણાઈ જાય.
હાલો ચા પીવા હાલો.
જુઓ જયદીપભાઈ, જુઓ નાસ્તો રહ્યો છે, ગાંઠી નાખવા ગયા હતી.
કેટલા કેટલા ફરિયાદ બોલો? ક્યાં હું તો તમને સબાડ દેવાય નહીં. તમે કવાય બરાબર કહી દો.
તો વિલાસબેન આવેલા, જુઓ જુઓ વિલાસબેન આવેલા.
જો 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 જો.
જુઓ એને, જુઓ મોટું હતા દીધું.
હાલો, નાસ્તો કરી લઈને ભેગું નહીં થાય.
તો સા આપે છે બધાને. એ હરેશભાઈ, હાલો.
ગામમાં મારા બાપ રે બાપ.
તો ફાઇનલી તો એટલો નાસ્તો લેવા છે.
સાબા પીન ગંડરી અંબાઈ ગયો.
જો એ મારા મામા બેઠા નાસ્તો ખોલે છે.
મધુરા બબલા લાવી મન નો મજા આવે છે.
ઈ કાલનું છે, તું કહેતો ને મારે ખાઈ આવી.
તો જો ગંગાબેન ને આનંદભાઈ ને અમારા બધા સા પીવા મળ્યા, મારા હતા મારા મમ્મી ને.
હાલો ચા પીવા.
નિરાંતે નાસ્તો કરવાનો હોય આજકાલ.
જવો દીદી મમ્મા કે નીરજ નાસ્તો કરવો એમ. આવી રીતના કંઈક નાસ્તો છે, જોઈ શકો તમે. તો આ સા છે. તો બધા બેઠા એ બધાના તો દી ચારમાં એટલે આવ્યો તડકો ફૂલે ફૂલ થઈ ગયો. આ 10 વાગ્યા હતા.
આ તડકો હે બાપ.
તો ફાઇનલી વિડીયોમાં બિના રહ્યો તો નાસ્તો જરાક કરી લઈએ આપણે. જુઓ તમે, અમારા મામા બધું નાસ્તો ઠેલાવા મળ્યા. શું છે ઈ?
ચટક પટક.
ચટક પટક.
મારા પપ્પા કેમ આવ્યા?
હાલો, એમ ફાઇનલીમાં આવી ગયા છે. નાસ્તો ક્યાં છે?
તમે નાસ્તો કરો.
ફાઇલીમાં આવી જાય એમ ને.
હા, એક કપ ચા આપી ગયો. વાહ વાહ.
તો આવો બધો નાસ્તો હે. તો હાલો બધા નાસ્તો કરવા.
પાસ્તા છે, પંજાબી છે, સેવ મમરા છે,
આ પાસ્તા,
ખાવાના
20 બિસ્કિટ છે, પાર્લે બિસ્કિટ છે.
પાર્લે બિસ્કિટ કોણ ખાય ખબર હે?
કૂતરા હાટુ લે.
માણા ખાય.
કાંઈ નહીં ખાવા તો ખાઈ જાઓ. અશોકને ભાવે.
તો વિડીયો બધા બના રહ્યો. એટલે જોવો સા પાણી પીને કપા બધા વીણવા મળ્યા. હા, જોઈ શકો તમે. તો આવી રીતના બધા કપા કંઈક વીણવા મળ્યા. હા, તો હવે થઈ ગયા છે 12:30 ને જમવા જવાનો ટાઈમ થઈ ગયો છે આપણે. તો અમે બધા તો હવે જમવા, તો વિડીયોમાં કન્ટિન્યુ બના રહ્યો. ફાઇનલી જવો આપણે જમવાનું આપી દીધું છે. તો અશુબેન શેનું શાક બનાવેલા?
રીંગણાનું બનાવેલ છે, આખા રીંગણાનું શાક.
આખા રીંગણાનું શાક ને મરચાં, તો આવું બધું છે.
દાણા નાખી.
અહીંયા અમારા ગંગાબેન નહીં બેઠા છે, તો તમે જોઈ શકો. આજ ગંગાબેન શેનું શાક બનાવ્યું?
રીંગણાનું ને વાલોના દાણાનું છે, રોટલી છે, રોટલા છે, બહુ તીખી મરચી છે.
આવું બધું છે. અહીંયા મારા આતા મિર્ચી ખાય તીખી.
કેમ થાય?
અમારા બાપુજી નહીં બેઠા. આ અમારી ફેમિલી. આમ તો અમે બે ઘરના ભેગા જ રહી, તમે જોઈ શકો, ભેગા ભેગા જ રહી, 10 જણા થઈ એમ.
હાલો મિત્રો,
તમારા મામા તો આમ ત્યાં સડી ગયા ખીલ મકડાઈને ઘોડે.
ટાંકા ઉપર સડાતા સડાઈ ગયો, બીક લાગે હેઠે ઉતરવામાં.
એ હલવાણેલા હે હવે એવું હે.
ઓલી કુંડી કેમ લાગે?
આ ટાંકામાંથી સડ્યા હતો તમે. તો ફાઇનલી હવે જમી લઈએ આપણે પણ. તો વિડીયો બધા બન્યા રહે.
આમ પગ
ફેમિલી ફાઇનલી આપણે ગામમાં ગયા હા કપાસ વાવવા, તો સોડા લાવ્યા છીએ. તો જોવો બધા સોડા પીવે છે આનંદભાઈ ને બધા. જોવો તમે આમ જોવો સોડા બધા પીવી રહેલા છે. આવું બધું હોય અહીંયા. તડકો બહુ પડે હમણાંથી, સોડા જ લાવ્યા.
તું ક્યાં તને ખબર હોય તો
જોવો તમે.
હે?
તો ફાઇનલી વિડીયોમાં બિના રહેતો.
પકડી.
તો જોવો જયદીપભાઈ સોડા પીવે, મજા આવે કે?
હા હો, બહુ મજા આવે.
આ તો અમારો પાટો.
તો જોવો અહીંયા ગંગાબેન ને સોડાની બાટલી તોડે. શું કરો ગંગાબેન?
આ સોડા ને તૂટતી.
સોડા હું ન તૂટતા.
હાલ હાલ થોડા પેલા.
હાલો.
મને હશે ને હેલા માપ દેજો આખો.
તો ફાઇનલી વિડીયો બનાવ્યો, આપણે પણ સોડા પી લઈએ હવે.
નકર ફેંક નહીં આ.
ફાઇનલી જોવો આપણે આ ખેતર વીણાઈ ગયું છે ને હવે આપણે ભાગવાનું છે ઘરે. તો વિડીયોમાં બધા બના રહે. તો આગળ આપણે કપા નાખવાનો છે ગાંહડીમાં, પછી પાછું આગળ હવે કપાસ જોખીને ઘરે જવાનું છે આપણે. તો આવો કંઈક કપા હતો, તમે જોઈ શકો, આવી વાડી હતી. તો વિડીયોમાં બધા કન્ટિન્યુ બના રહેજો.
આવી રીતનું હતું કાંઈક. નટાણે હવે વીણાઈ ગયું. તો જુઓ પંખા દેખાય. ફાઇનલી કપા નાખી રહેલા છે બધા.
નાખી દે.
તો મારા બાપુજી મારો કાપો નાખે છે. તો ફાઇનલી જુઓ આમ બધા કપા ગાંહડીઓ વાળે જ છે આનંદભાઈ બધા.
બાંધે દો.
તો આ એક ગાંહડી ચાર દાણા માટે તમે જોઈ શકો
ફાટી ગયું લુગડું.
તમે.
મેં કીધું એમ ન કરે.
વાહ વાહ વાહ.
લે હાલો. લઈ લે હું.
અશ્વિન, અહીંયા તો.
તો ફાઇનલી હવે આપણે આ ગાંહડી વાળવાની છે. તો ખેડૂ છે અશોકભાઈ, સ્મિતાબેન,
ફોન આવ્યો.
બાય બાય. તો વીડિયો બના રહેજો. તો ફાઇનલી આપણે કપા રોકીને ગામમાં નાખીએ એવા અને ઘરે બી એવા. તો હવે આપણે આ વીડિયો અહીંયા એન્ડ કરીએ. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ચેનલને ભૂલતા નહીં. અને ચેનલમાં નવા હો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબર કરી દો અને કમેન્ટમાં જણાવજો કે તમને આજનો વીડિયો કેવો લાગ્યો. તો આપણે એ પ્રકારના બનાવીશું. Bye bye.